નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Shinor Samachar News. હવે જોઈએ અગત્યના સમાચાર. શિનોર તાલુકાના સીમળી ગામે પશુઓ ચરાવવા ગયેલા પશુપાલકના ગળે ચાકુ મૂકીને કારમાં આવેલા 4 જેટલા બકરા ચોરો આશરે રૂપિયા 80થી 90 હજારની કિંમતના 9 જેટલા બકરાઓ ઉઠાવી જતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. શિનોર તાલુકાના સીમળી ગામે રહેતા પશુપાલક મંગળભાઈ બપોરના 1:30 કલાકે તેરસાથી સીમળી જવાના રસ્તા પર આવેલ નર્મદા કેનાલના નાળા પાસે બકરાઓ ચરાવી રહ્યા હતા. તે દરમિયાન કેનાલના રસ્તે એક કાર આવી હતી. આ કારમાં આવેલા 4 જેટલા બકરા ચોરો પશુપાલક પાસે આવી ગળે ચાકુ મૂકીને આશરે રૂપિયા 80થી 90 હજારની કિંમતના 9 જેટલા બકરાઓ કારમાં ઉઠાવી ચોરી ગયા હતા. જે અંગેની જાણ પશુપાલક દ્વારા શિનોર પોલીસને કરાઈ હતી. જેની જાણ થતાં જ શિનોર પોલીસ ઘટના સ્થળે પહોંચી બનાવ સંદર્ભે તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે શિનોર તાલુકાના સીમળી ગામે ધોળા દિવસે બકરા ચોરો 9 જેટલા બકરાઓ ઉઠાવી જતા પશુપાલકોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. રિપોર્ટર જેસલ વસાવા સાથે સંજય ખત્રી, Shinor Samachar News, શિનોર.
શું નામ છે આપનું?
મંગળ સુખા.
શું બનાવ બનેલો દાદા અહીંયા?
અહીં ગાડી ઊભી રહી ગઈ, પછી ટપુ બતાવી, અહીં બવરિયાનો હતો, એ ફટાફટ બકરા ભરવા માંડ્યો, પણ ગળા પર ટપુ મૂક્યું.
પછી તમને કઈ બાજુ લઈ ગયા હતા?
મને અહીં જ છૂટો કર્યો, અંદર લઈ ગયો.
કેવા કલરની ગાડી હતી?
લીલો.
કેટલા બકરા હતા?
9.
અને ગાડી કઈ બાજુ જતી રહી?
એ આ બાજુ કેનલ બને.
કેનાલ બાજુ જતી રહી. અને પછી તમે કઈ જતા રહ્યા હતા?
મેં આવી જતો, પછી બકરા લઈને જતો રહ્યો ઘેર.
બરાબર. એ સિવાયના કેટલા બકરા રહી ગયા અહીંયા?
4.
અને બીજા બકરા
જતા રહ્યા.
શું નામ છે તમારું?
મારું નામ રસિકભાઈ ચિમનભાઈ, રસિક ચિમન.
શું બનાવ બનેલો?
એ મારા મામા બકરા ચારવા ગયા હતા કેનાલે, ત્યાં 4 જણા આવ્યા ગાડી લઈને, એટલે ગળા પર છરો મૂકી દીધો. પછી ધમકી આપીને પકડીને બકરા અંદર ગાડીમાં ઘાલવા માંડ્યા. પછી પૂર દીધા બકરા અંદર અને લઈ ગયા. પછી અમારે સરકારને એવું કહેવું છે કે આવા ચોરો ચોરી કરતા હોય એ ના કરે.
વહેલી તકે એનો ન્યાય આવે એવી અમારી માંગ છે.
કેટલા બકરા?
બકરા હતા અમારા 9 બકરા હતા, લઈ ગયા.
આ બાબતે તમે કોઈ પોલીસ ફરિયાદ કરી?
હા, ફરિયાદ કરી છે, સેગવા કરી હતી.
ક્યારે કરી?
સાંજે 6 વાગે. અને બનાવ બન્યો દોઢ એકના ગાળામાં બનાવ બન્યો.
તો તમે સરકાર પાસે શું અપેક્ષા રાખો છો?
કે સરકારને એવું કહે છે કે અમને કંઈ થોડું ઘણું પાછું મળે તો ખરું, અમારા 60, 80, 90 હજારના બકરા લઈ ગયા, એ માંગ છે અમારી.
કયો વિસ્તાર છે અત્યારે હાલ તમે અહીંયા રહો છો?
ઇન્દિરા કોલોની વિસ્તાર છે, સીમળી ગામ.
કયું ગામ?